નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરના કુબેર બાગ વિસ્તારમાં બની મોટી ઘટના, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના કુબેર બાગ પાસે આવેલી એક જૂની બિલ્ડિંગનો ભાગ ધરાશાયી. આ પૂરી બિલ્ડિંગની હાલત ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, ત્યારે આ બિલ્ડિંગનો એક કોરનો ભાગ ધરાશય થયો છે. તાત્કાલિક ત્યાં હાજર એક વ્યક્તિ દ્વારા જીઈબીમાં કોલ કરી પાવર કટ કરાવવામાં આવ્યો હતો. હજી આ બિલ્ડિંગના ઘણા ભાગો જર્જરિત હાલતમાં છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો હવે જોવાનું એ રહ્યું છે કે શું તંત્ર દ્વારા આવી જૂની બિલ્ડિંગો પર કાર્યવાહી કરવામાં આવશે ખરી? તંત્રી ફેજાન કાલાવડિયા, FK live news, Mahuva.